હાલો હાલો. તો આજે એવા બાબુ બંધાણીના દીકરાના લગ્ન હોય ને એમને એન્ટ્રી આપવી હોય ત્યારે એન્ટ્રી આપો ભાઈ.
જબરું જબરું. હાળો હાળો, બીજું દાળો ના વગાડો. આ બધા વરસ આ બધા.
હાલો હાલો. એ વાહ, મારા પૈસે ગૌરાવતા હોય અને એવું મારે ગાવું હોય અને ગગાના એવા હોય તેથી કેવા ગવાય? હે એ મારા ગગલ ના રે વિવાહ, મારા ગગલ ના રે વિવાહ, મારા ગગલ ના રે વિવાહ, ભલું બને રે ઉજાગરા રોમ તરવાડી મોકના રે વિવાહ. એ ભલા જગ રે વિવાહ, ભલા જગ રે વિવાહ ને ગૂગલ ને ઉજાગરા રોમ તરવાડી મોકના સે વિવાહ. મેલીને ગઈ છે એકલો નથી મારી પાસે, મેલીને ગઈ છે એકલો નથી મારી પાસે, મન વિહારતી નથી ઓલી તે માળાની સાપરે.
ગાય જાય.
હટ! એ ગમના ગોદરે શેનો રે વાયો, ગમના ગોદરે.
આપણે એક જ કલાકાર શું અરે એકલો
ના ના, આવે છે કે ત્રણ કલાકાર.
કેટલે જ્યાં તાણ પણ.
એક પોપટ પીધેલો છે, હું એને ફોન કરું.
હા કરો કરો, ફોન કરો.
બરોબર.
અને પોપટીઓ જો આઈ નહીં રહ્યું.
ના, નહીં આવ્યો.
એટલે બોલાવો બોલાવો બોલાવો, મારો
કરો ફોન કરો, કરો ફોન કરો ને બોલાવો.
ઉભા એક જ મિનિટ.
ભાઈ બંધ થઈ ગયો.
હલો, હા પોપટ પીધેલા, કેટલા છે? પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. હા હા, એ જ બાબુ બંધાણીના એ જ. હા, ક્ષેત્રમ રાજા વિવાહ, આવી જા.
આઈ જા કે ખટ.
હા હા હા, જલ્દી આય.
ખટકો રાખજે કી.
આવે છે હો.
હા હા વાંધો નહીં.
એટલે કે આપણે એક ફરમાઈશ લઈ લઈએ તાણે.
હા, થવાય થવાય. સારું ગાજો હો.
બસ ચલો ગા, તમે શાંતિ રાખો. એ હાથમાં જ વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં જ વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સલામ તારી બહુ મહેરબાની. એ હાથમાં જ વિસ્કી ને આંખોમાં પાણી, હાથમાં જ વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સલામ તારી બહુ મહેરબાની. ઓ ઝેર પીધા મેં તો જાણી રે જાણી, ઝેર પીધા મેં તો જાણી રે જાણી, બેવફા સલામ તારી બહુ મહેરબાની. એ ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, બિયર ને વિસ્કીની મહેફિલ જવાની, બેવફા સલામ તારી બહુ મહેરબાની. ખમા ખમા. મણિયારો આયો એના ઓ ગડેને કોઈ આયો રે મણિયારા વાળો વે, એ આયો મણિયારા વાળો વે, એ હુએ હુએ આયો મણિયારા વાળો વે.
જીગાભાઈ, પેલા પોપટ પીધેલાની ગાડી આવી છે, એન્ટ્રી વગાડીએ ને.
હા હા, તો એક મિનિટ ઉભા રહીજો. જેને તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા પોપટ પીધેલા કલાકાર અહીંયા ઉપસ્થિત છે આપણી સમક્ષ. તો એન્ટ્રી વગાડો ભાઈઓ. હા રે પગથિયો
ચેકિંગ કરવા દે.
પધારો પધારો પધારો
રોમ રોમ.
પધારો મિત્ર મારો.
હાવ.
રામ રામ. તમે હવે ગઈ હતા.
હલો હલો
હું થોડો વિહમો કરી દઉં કોઈ એટલી ગળા.
હા, બેહો.
બેહો બેહો.
એ રોમ
હલો હલો હલો. તો આજે અમારા એવા લાડકવાયા ગગાભાઈના લગ્નમાં એવા બાબુલાલ બંધણીના સુપુત્ર એની કુતરીમાં મને તેડાયા હોય.
બે બે
અલ્યા, એ તો કંકુમય રહી ગયું, કૂતરી બહાર આવી, એવું જ થયું છે.
ના, બરાબર.
હા, કંકોત્રી.
બરોબર છે. હા, એ ભૂલ થઈ ગયો, ભૂલ થઈ ગઈ.
એ વાંધો
હા હા, વાંધો નહીં.
હું ગઈ લેવ તાન, બરોબર? રેડી?
હા, ચાલુ કરો. રેડી.
કે કુદરત તારા કજન ને ખોટ શું પડી, કુદરત તારા કજન ને ખોટ શું
અલ્યા ભાઈ, ભાઈ, આ ભાઈ.
એ ભયા
પડી, મારા લઈ લીધો ગગન.
લેવાનો નહીં.
કીધેલા લગન છે, લગન લગન છે ગગાના.
ભાઈ, લઈ જાજો, લઈ જાજો.
આ ચિયું ગીત ગો છો તમે?
આ ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલી ગયો, હું ભૂલી ગયો.
ચમ આમ શાંતિથી યાદ કરીને સારું ગીત ગો.
શેમાળે સાપરું બોજુ બદરી દે, મવડાનું માટલું નાચ્યું રેલો. શેમાળે સાપરું બોજુ બદરી દે, મવડાનું માટલું નાચ્યું રેલો. એ કાકા બદરી તાની જોડી લાવું, કાકા બદરી તાની જોડી રેલો.
આ પાલો એ પડ્યો, હું આવું.
મારે નાચ્યું બદરી દે, મોડાનું માટલું નાચ્યું રેલો. કે મારે નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂડો મેકે છે. એ મેં તો થોડો પીધો ને ઘણો જડિયો રે, મધરો દારૂડો મેકે છે. બસ બસ, હવે મારે તમને કેવું છે કે આપણે પીધો પણ તમારે કોઈને કોઈ દાડો પીવાનો નહીં, બરોબર?
બરોબર બરોબર, સાચી વાત છે.
શું કેવું? પીવાય દારૂ?
ના પીવાય.
ના પીવાય.
દારૂડિયા તો આવી સલાહ હાલે ને.
હું તો ખાલી સાખું જ છું, પીતો નહીં.
હા, બરોબર, સાચી વાત.
શું કેવું?
આજે સાચીને એવું લાગે પ્રોગ્રામમાં.
હા, તો હવે પ્રોગ્રામ કરું ને કારણ બધે હું સાચીને જ આવું છું.
હા હા, વાંધો નહીં.
લ્યો તા
બેહો બેહો ઘડીક બેહો.
થાક લાગ્યો તો
બે તો ચા પાણી કરાવવાળો.
હા બે, હા, ચા પાણી ભાઈ, પાણી પાજો હોય ને.
પાણી પાછું. તો થોડી વાર હું કરી લઉં. મારા વરરાજાની ફરમાઈશ હોય અને મારે જીગા સોપાવાળાને ગાવું હોય ત્યારે કેવું ગવાય?
હા,
હા, એ તમે પાટણથી પટોળા લાવજો રે મારવાળા, એ તમે પાટણથી પટોળા લાવજો રે મારવાળા, એ તમે પટોળામાં ભાત રે મેલાવજો રે મારવાળા. એ રમવા દે દે માડી, રમવા દે દે, આજ મારા લાડાને રમવા દે દે. એ આજ હેલે સડ્યો ગુજો, હેલે સડ્યો લાડવાયો, લાડો હેલે સડ્યો. હટ.
હલો હલો, હા કોણ બોલો?
એ
Budho komru બોલ્યો? હા, ચોય જોવામાં આવી ગયો છે. હા, હું એન્ટ્રી વગાડું ભાઈ, લેવા જાજો. Budho komru આવી ગયો છે.
ભૂલો ના પડે, લાવજો રો.
હે એવા અમારા લોક લાડીલા એવા Budho કોંગરુ અહીંયા ઉપસ્થિત છે કલાકાર. એન્ટ્રી વગાડો ભાઈ, એન્ટ્રી.
અલ્યા યાર, યાર ચો દૂરતા દૂરતા આયા? આ ચો રમેલ હતી?
આ લગન સી રમેલ નહીં તાજી.
એ લગન છે યાર.
બેહારો.
એટલે તમે ઢોલમાં એન્ટ્રી એવી આલી
અલ્યા હું ભૂલી ગયો યાર, તમે દર વખત ધૂણવાની એન્ટ્રી આલતો કે એટલે ધૂણવાની એન્ટ્રી આલી દીધી.
તાણે એટલે મને માતા સળી છે.
હા હા, શાંતિ, પાણી પી લો, પાણી પી લો.
બરાબર. પોણે બાબા ભાઈ, પોણે
લો થોડું પાણી પી લો.
તો થોડો ભેઈ લો તાન તમે, અમે વિહમો ખાઈએ એમ.
રામ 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 રામ
રામ રામ.
રામ રામ રામ
રામ રામ રામ રામ રામ રામ.
રામ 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 રામ.
તમે તો ખૂબ મોડું કર્યું કરું હો, અડધી પાલટી પટાઈ
મોડું થઈ ગયું,
તમે તો 12 વાગે આયા છો હવે તો.
દીધી એમ તાણે હું એવું હતું.
પંચર પડી ગયું બાઈક.
દવા દે, હળો પ્રોગ્રામ ચાલુ કરો.
અમારે બંધણીના દીકરાના લગ્ન હોય અને મારા બુઢા કોંગ્રેસને ગાવું તારે બુઆ પણ કરવા જાતા ભૂવો મારા હપ, બુઆ પણ કરવા જાતા ભૂવો મારા, એ આવો મારા ના ભગવાન આવો.
હા હા ભાઈ,
બાબા
વગાડવાનું તો રાખો ભાઈ, વાળા અમારે પિન્ટુભાઈ તબલા વાળા, એમને તગારા સાઉન્ડ આવ્યો હોય અને મારા બધા કોમડોને ગાવું તારે એ લેબુ ઊભી બજારે જા, લેબુ નેરો લે તું જાય, લેબુ ઊભી બજારે જા, લેબુ નેરો લે તું જાય.
બરાબર.
હ હ
એ લેબુ દેવા મંડળ મો જાય, લેબુ લેર લે તું જાય. એ લાડો રમેશ તે ઉપર, લાડો રમેશ તે ઉપર. હે રમવા દેદો માને, રમવા દેદો, આજ મારી માતાને રમવા દેદો. બુવા ધૂણે માના બુવા ધૂણે, આજ મારી માતાના બુવા ધૂણે. વગાડો વગાડો ભાઈ વગાડો.
પડી જા લે.
અલ્યા તારી, અલ્યા પોપટ પીધો ચમ આમ કરે છે?
ઉપર લાવો લે, ઉપર લાવો.
જમ પાડ્યો મને, કને પાડ્યો? લ્યા પોપટ, તે ખૂબ પીજો છે હો. બેહાડો બેહાડો, ખુરશી બેહાડો.
પોપટ બી હારો ભાઈ.
આ ખુરશી બેહો. આ તો
કેમ આમ પડતા છે તમે?
લ્યા પોપટ પીધેલો ખૂબ પીધો છે હો. ઓય, કેમ આમ કરે છે યાર? પ્રોગ્રામમાં આવ્યો છે કે હું દારૂ પીવા આવ્યો તો?
લઈ લીધું, લઈ લીધું આજ તો.
હું લઈ લીધું, લઈ લીધું.
અમારે ભાઈ શ્રી કલાકાર ભાઈ પોપટભાઈ પીધેલા, એમને વિનંતી કે બે ગીત સંભળાવે. પોપટભાઈ આવો.
હલો.
મારા પરમ મિત્ર એવા બહુ અમે ભેગા ડાયરા પાર્ટીઓ કરી એવા બુધોભાઈ કોમરૂ, અને એની એક ફરમાઈશ હતી અને મારા ગગાભાઈની લગ્નમાં ગાવું હોય કેવું ગવાય? એ લગન આયો, લગન આયો, મારા નનદ ગવિંદડાનું લગન આયો, એ લગન આયો, લગન આયો, મારા નનદ વીરડાનું લગન આયું. ચીઠી સોળાવો ચોરી પીડાવો મારા મન વીરડાનું લગન આયું. એ લગન આયું, લગન આયું.
અલે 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 અલે
એટલે તું ક્યાંથી લઈને આવ્યા આ બધા? એક આવે છે તો એ પ્રેમનો ભરેલો આવે છે, એક ઢૂંઢતો ઢૂંઢતો આવે છે, અને એક વળી જોજો આ દારૂડિયો.
અલે હું છે લે? અલે હું છે લે?
એટલે એમની હોભળો હોભળો, હું તમને કહું,
હેડો આ લઈ જાઓ બધું તમારું હેડજો બધું ઉપાડો બધું. પછી તમે નીકળો બધા. હેડો.
140માં 140
ના તમે બધી નીકળજો બધા. હું તચંગ આજ રહ્યા બધા.
140 ડાયરા કર્યા નથી કમી કોઈની ઓગળી.
હા આ ચો ના હેડ હેડ તું હેડ બધી કીધેલા હેડ તું બધી
અને મને જે જોવા ચડે.
ભાઈ અમારું પેમેન્ટ
પેમેન્ટ પાછું કરી આલું. હેડો પેમેન્ટ હમણાં હાલ મચે આ ઉભા રહેજો, પેમેન્ટ તમારું કરી આલું. મારા ઓછા પ્રોગ્રામ કરવા એક આવે છે પ્રેમનો ભરેલો આવે છે વળી, એક વળી પેલા ધૂંધતો ધૂંધતો આવે છે, અને એક છો જો પેલો દારૂડિયું.
પટી કરી ગયા બધા. ઓકે પેમેન્ટ લે.
અલ્યા હું શું લે?
એટલે તમને શરમ આવતી? આ તગારા વાળો શિયો તમે ગોઠવો દાર્યો આ સાઉન્ડ વાળો.
પણ તમારા પાલટાનો હવા હતો જે સસ્તામાં તાણી એવું જ આવે.
તાણે હવે આ પાલટો ને બાલટો કરવાનો જ નહીં કોઈ. આ ખોટો ખર્ચો
પણ તમારે હવા હતો હીરો બધો, અમાર તો અમે
5000 માં તો એવો જ આવે.
ઓને હવે તો બધે ઓને ઓને જ કરી થાપ ગાધી.
ના પાડતા. બટી ખુશ થઈ રહ્યા કે પૈણી
થઈ ગયા કે
હવે ખુશ થઈ જવા.
રહ્યા કે તાણી?
હવે પાલટો બાલટો કોઈ ગોઠવાનો જ નહીં લગન બગનમાં, બરોબર?
પણ તમારો છોકરો તમારે ના સમજાવવો પડે કે આવા ખોટા ખર્ચા ના કરે.
તાણે અલ્યા અમુક કીધું વળી કે સર વળી કીધું પૂરું કરવાનું કીધું આટલું વળી એનું પેલું
અને તો આ કેવા આવી જો કે બેઠા બેઠા યાર.
એક વળી આવે છે પેલા ધૂમતો ધૂમતો આવે છે, ઓય રમેલ ના હોય મોટો મોઢો આખો નાખ્યો હોય. એક વળી આમથી ફકતો ફકતો ઓય પડ્યો હોય, તે કીધું હેડો ભાઈ હવે કીધું આમથી ચેડે હારો આવશે. અને એક આયેલો વળી આખી દુનિયાનો લેના બધો બાપ ઓય અહીં સેવા ગીત ગાય બસ.
પણ 5000 માં તો એવા જ આવે તો ના આવી જાય.
પણ 5000માં વાત સાચી, પણ એના કીધી સત્સંગ કર્યો તો સારું તો એના કરતી તો
શું કેવું?
એ તો પણ તમારે વિચારવું પડે કે
આ પાલટો ને બાલટો હવે છે ને હવે કરવાનું જ નહીં કદી, બરોબર?
તમારે ખોટા ખર્ચા કરવાના હવા હતો.
તાન હા
પણ હવે કરવાના જ નહીં.
પૈસા આલ્યા તા કે નતા આલ્યા?
એ તો ઉભા રહ્યા તો બધું હાલવા તૈયાર, તો માનતા પૈસા ઓનથી હાલવાના.
અલ્યા ના, એવું ના રખાય ને, આકો નાખી ખોટો.
તાણે હાલવા પડે.
એ તો જ્યાં બધું છોડી મેળવાનું પાલટો ને બાલટો.
ના ના યાર, અમારે કેડીસ ખરાબ થાય હોય.
તાણે
ભાઈ કેડી જઈ જઈ હોય મારી જઈ એનું હું
આ રેડો.
ફોન કરજે લે, ફોન કરજે, તું ફોન કરે ને.
આ ફોન બોન છે ને કોઈ કરવાનું હેડો છે. તમે આવી ગયા છો પાલટા વાળા,
બગડ્યો મારો બેટો. આબરૂ કોઈ આબરૂ કોઈ બે પૈસા ના કર્યા.
પાલટો કરવા આવ્યા છે હેર્યા.
હા નહીં આવીએ, હા નહીં આવીએ તાણે હું.
હેડો હતી ઘેર.